Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું doctor Jivraj M Zapadiya, doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીમાં અર્થશાસ્ત્ર વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટીવાય બીએનું પેપર નંબર ત્રણસો સાત આંતરરાષ્ટ્રીય વ્યાપાર અને જાહેર અર્થશાસ્ત્ર, એમાં વિદ્યાર્થી મિત્રો આજે આપણે જે વાત કરવાના છીએ, આજે આપણે જે ભણવાના છીએ એ એકમ નંબર બે, બજારની નિષ્ફળતા અને સરકારની ભૂમિકા. વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર જે એકમ છે એમાં શા માટે બજાર નિષ્ફળ નીવડે છે, જે વસ્તુઓનું ઉત્પાદન થાય છે અને એની ઉત્પાદન વહેંચણીમાં બજાર શા માટે નિષ્ફળ નીવડે છે અથવા રાજ્યની શા માટે ભૂમિકા મહત્ત્વની છે, એ વિદ્યાર્થી મિત્રો સામાન્ય રીતે આપણે જાહેર અર્થશાસ્ત્રના એક ભાગરૂપે એકમ નંબર બેમાં એ આપણે અભ્યાસ કરવાનો છે. સમગ્ર એકમમાં એક બજારની નિષ્ફળતા ભણવાની છે, બીજું જે સામાજિક પસંદગીનો સિદ્ધાંત છે વિદ્યાર્થી મિત્રો એ સિદ્ધાંત આપણે ભણવાનો છે. આ બે બાબતો જે છે એ એકમ નંબર બેમાં આપણે ભણવાની છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે એકમોના જે ઉદ્દેશો છે એની વાત કરવી તો સરકાર આવક મેળવવાની અને ખર્ચ કરવાની પ્રવૃત્તિ થકી પ્રજાના આર્થિક કલ્યાણમાં વધારો થાય તે ઈચ્છનીય છે, તે કયા ચોક્કસ ધોરણો અને સિદ્ધાંત અનુસાર થવી જોઈએ તે અંગેની સમજ મેળવવી. બીજું જે છે એ જાહેર અર્થવિધાન મહત્તમ સામાજિક કલ્યાણ નક્કી કરતા નિયમની સમજૂતી મેળવવાની છે. અને ત્રીજો જે છે એ સામાજિક કલ્યાણની વસ્તુલક્ષી જે અલગ અલગ કસોટીઓ છે એ કસોટીઓનો આપણે અભ્યાસ કરવાનો છે. અને ચોથું જે છે એ બજાર ભાવતંત્ર શા માટે ઈષ્ટ સ્થિતિ પ્રાપ્ત કરી શકતું નથી અથવા બજાર શા માટે નિષ્ફળ નીવડે છે, જે આજે આપણે ભણવાના છે. અને છેલ્લો જે મુદ્દો છે, બજાર તંત્રની નિષ્ફળતા સામે સરકાર કેવા પ્રકારની ભૂમિકા હોવી જોઈએ એ આપણે સમજવાનું છે. આ એકમના ઉદ્દેશો છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં કોઈ પણ આર્થિક સમસ્યા હોય તો એ આર્થિક સમસ્યાના ઉકેલ માટે મુખ્યત્વે આપણે ત્રણ પદ્ધતિની વાત કરતા હોઈએ છીએ. એમાં સૌથી જે પહેલું છે રૂઢિ રિવાજ, બીજું છે બજાર પદ્ધતિ અને ત્રીજું છે સરકાર. આ ત્રણ પદ્ધતિ દ્વારા કોઈ પણ સમસ્યાના ઉકેલ માટે આ ત્રણ પદ્ધતિ વપરાતી હોય છે. અથવા ઉત્પાદન વહેંચણીના જે વિવિધ પ્રશ્ન છે એ પ્રશ્ન આ ત્રણ પદ્ધતિથી ઉકેલવામાં આવે છે. એમાં સૌથી પહેલાં વાત કરવી તો રૂઢિ અને રિવાજ. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા દેશોમાં ભારતના સંદર્ભમાં વાત કરવી તો અમુક વર્ષો પહેલાં અથવા વર્તમાનમાં પણ અમુક અંશે આ અનુસાર આર્થિક નિર્ણયો લેવાતા હોય છે. દાખલા તરીકે ખેડૂતનો છોકરો ખેડૂત બને, વાળંદનો છોકરો વાળંદ બને. જે આ જ્ઞાતિ આધારિત વંશ પરંપરાગત જે નિર્ણયો લેવામાં આવે છે તેને વિદ્યાર્થી મિત્રો આપણે રૂઢિ રિવાજ પ્રમાણે એ પદ્ધતિ તરીકે આપણે ઓળખવામાં આવે છે. બીજી જે પદ્ધતિ આપણે ભણવાની છે એ બજાર પદ્ધતિ. બજાર પદ્ધતિમાં સામાન્ય રીતે માંગ અને પુરવઠામાં જે ગ્રાહક જે વસ્તુઓની માંગ દર્શાવશે એ ઉત્પાદક એ વસ્તુઓનું ઉત્પાદન કરશે અને ગ્રાહક અને ઉત્પાદક વચ્ચે એ વસ્તુઓનું વિભાજન થશે. ઉત્પાદક વસ્તુઓનું ઉત્પાદન કરશે, ગ્રાહક યોગ્ય કિંમત આપી અને એ વસ્તુઓની માંગ કરશે. તો આ માંગ અને પુરવઠાના જે પરિબળો છે એ અદ્રશ્ય હાથ જે એડમ સ્મિથ નામના અર્થશાસ્ત્રીએ, જેને આપણે અર્થશાસ્ત્રના પિતા તરીકે ઓળખીએ છીએ, એમને આ માંગ અને પુરવઠાના અદ્રશ્ય બે હાથ વડે એ આ બજાર પદ્ધતિ આખું કાર્ય કરતું હોય છે. બજાર પદ્ધતિ વિદ્યાર્થી મિત્રો આ ત્રણેય પદ્ધતિમાંથી સારી પદ્ધતિ પણ ગણવામાં આવે. શા માટે? તો કે ગ્રાહક પસંદગી અનુસાર ઉત્પાદન કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, બજાર પદ્ધતિમાં ઉત્પાદકની પસંદગી ધ્યાનમાં નથી લેવામાં આવતી, પણ ગ્રાહકની પસંદગીને ધ્યાનમાં લેવામાં આવશે. શા માટે? જ્યારે કોઈ પણ વસ્તુઓનું ગ્રાહક એ વસ્તુઓની પોતાની અભિવ્યક્તિ વ્યક્ત કરે તો એ વસ્તુઓનું ઉત્પાદક એ વસ્તુઓનું ઉત્પાદન કરે છે. બે પ્રકારના આર્થિક એકમો એમાં જોવા મળે છે, એક કુટુંબ અને બીજું પેઢી. વિદ્યાર્થી મિત્રો, કુટુંબ જે છે એ પહેલા પોતાનો શ્રમ પેઢીને આપે છે, એના બદલામાં એ આર્થિક વળતર સ્વરૂપે એ વેતન મેળવે છે. જ્યારે પેઢી શ્રમિકને પોતાના કાર્ય આપે છે અને એના બદલામાં એ વળતર આપે છે. વિદ્યાર્થી મિત્રો, કુટુંબ એ પેઢી દ્વારા જે વસ્તુઓનું ઉત્પાદન થાય છે એ ઉત્પાદન કુટુંબ એ પોતે માંગ કરે છે અને એના બદલામાં એને કિંમત આપે છે. જ્યારે પેઢી એ શ્રમિકની માંગ કરે છે અને એના બદલામાં એ વેતન સ્વરૂપે એને વળતર આપે છે. તો આ બે રીતે એમાં નિર્ણયો લેવાતા હોય છે. કુટુંબ પોતાની શ્રમની સેવા આપે છે, પેઢી એનું ઉત્પાદન વેચ, અને આ બંને રીતે આર્થિક લેવડ દેવડ એ બંને વચ્ચે થતી હોય છે. એ જે પદ્ધતિ છે એ પદ્ધતિને આપણે બજાર પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. માંગ અને પુરવઠા અનુસાર એ નિર્ણયો લેવાતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ આપણે બજારની વાત કરી. જ્યારે સરકારની વાત કરવી તો અમુક વસ્તુ એવી છે કે એ બજાર એનું ઉત્પાદન કરતી નથી. શા માટે નથી કરતી એ આપણે પછી જોવાનું છે, પણ એ પોતે ઉત્પાદનના સાધનો પોતાના હસ્તક લઈ અને એ વસ્તુઓનું ઉત્પાદન કરતું હોય તો એને આપણે સરકાર દ્વારા જે ઉત્પાદન થાય અથવા સરકારની પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. તો આ આર્થિક નિર્ણયો લેવા માટે આ ત્રણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. હવે બજાર કેવી રીતે નિષ્ફળ નીવડે છે એ વિદ્યાર્થી મિત્રો આજે આપણે જોવાનું છે.
સૌથી પહેલાં જોયું તો બજાર સફળતા માટેની અમુક શરતો હોય છે. જો એ શરતોનું પાલન થાય તો બજાર યોગ્ય રીતે કામ કરે છે અથવા બજાર તો જ સફળ નીવડે છે. એમાં સૌથી જે પહેલું છે એ સંપત્તિ હકની ગેરહાજરી. જો સંપત્તિ હકની ગેરહાજરી હોય તો બજાર એ કામ કરી શકતું નથી. દાખલા તરીકે હવા, કોઈ પણ કંપનીનો માલિક, કંપની એ કંપની ના માલિક છે, પણ જ્યારે હવા હવાનું કોઈ પણ વ્યક્તિગત માલિકી હવા પર કોઈની નથી, એટલે કંપનીના માલિકને જેટલી પણ પ્રદૂષણ કરવું હોય એ કરી શકે છે. શા માટે? તો કે હવાનો કોઈ પણ માલિક હોતું નથી. એટલે જ્યારે પણ સંપત્તિ હકની ગેરહાજરી હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો બજાર સફળ નીવડી શકતું નથી. બીજો જે મુદ્દો છે બજારમાં પૂર્ણ હરીફાઈ. બજાર સફળતા માટેનો સૌથી મહત્વનો જે મુદ્દો છે એ બજારમાં પૂર્ણ હરીફાઈ. પૂર્ણ હરીફાઈના પણ જે અમુક લક્ષણો છે કે જે એટલા ઉત્પાદકો હોવા જોઈએ કે એ કોઈ પણ વસ્તુઓનું ઉત્પાદન કરે કે ના કરે પણ બજારના પુરવઠા ઉપર એની કોઈ પણ અસર થતી નથી. એમ જેવી રીતે ઉત્પાદનને ઉત્પાદક અસર કરી શકતો નથી એવી રીતે ગ્રાહક પણ એ વસ્તુઓની ખરીદી કરે કે ના કરે પણ વ્યક્તિગત ધોરણે એ પુરવઠાને અસર કરી શકતો નથી. તો ઉત્પાદકો અને ગ્રાહકોની બંનેની એટલી સંખ્યા હોવી જોઈએ કે એ વ્યક્તિગત એ પુરવઠાને કોઈ પણ જાતની અસર કરી શકતા ના હોય તો એને આપણે પૂર્ણ હરીફાઈ તરીકે ઓળખવામાં આવે છે અને એ પૂર્ણ હરીફાઈ હોય તો જ બજાર વિદ્યાર્થી મિત્રો સફળ નીવડે છે. ત્રીજો જે મુદ્દો છે એ બાહ્ય અસરોની ગેરહાજરી. વિદ્યાર્થી મિત્રો બાહ્ય અસર એટલે કે એક વ્યક્તિ વસ્તુઓની માંગ કરે, એ વસ્તુઓની બીજી વ્યક્તિ અથવા પેઢી એ વસ્તુઓનું ઉત્પાદન કરે, આ બે વચ્ચે વિનિમય દર અથવા વિનિમય વસ્તુઓનો થાય છે. એક વસ્તુઓનું ઉત્પાદન કરે છે, બીજો વસ્તુઓનું ઉપભોગ કરે છે. પણ બાહ્ય અસર એટલે વિદ્યાર્થી મિત્રો આ બંને સિવાય કોઈ પણ વસ્તુઓનું ઉત્પાદન કરવા માટે આ બે પક્ષમાંથી અન્ય કોઈ ત્રીજા પક્ષને, જે ત્રીજા પક્ષને આની સાથે ઉત્પાદન અને ઉપભોગ સાથે કોઈ લેવા દેવા જ નથી, એ ત્રીજા પક્ષને જ્યારે અસર થતી હોય તો વિદ્યાર્થી મિત્રો એને આપણે બાહ્ય અસર તરીકે ઓળખવામાં આવે છે અને એ બાહ્ય અસરના કારણે પણ વિદ્યાર્થી મિત્રો બજાર નિષ્ફળ નીવડતું હોય છે. દાખલા તરીકે કોઈ પણ કંપની એક પેનનું ઉત્પાદન કરે તો એ પેનના ઉત્પાદન દરમિયાન જે હવામાં પ્રદૂષણ કરે એ વિદ્યાર્થી મિત્રો માત્ર પેનનું જે વાપરનાર છે એને જ અસર થતી નથી, પણ એની આજુબાજુમાં જે ભલે પેન નથી વાપરતા છતાં પણ એ પ્રદૂષણના ભોગ એ વ્યક્તિઓ બને છે. એટલે જ્યારે ઉત્પાદનને કોઈ પણ પદ્ધતિમાં ત્રીજા પક્ષને અસર થાય તો એને આપણે બાહ્ય અસર તરીકે ઓળખવામાં આવે છે અને જ્યાં ઉત્પાદનમાં આવી બાહ્ય અસરો સર્જાતી હોય ત્યાં વિદ્યાર્થી મિત્રો બજાર સફળ નીવડી શકતું નથી. અને બજાર સફળતા માટે વિદ્યાર્થી મિત્રો પૂર્ણ હરીફાઈ હોવાના કારણે આપણે જે એની આકૃતિ આપી છે એ આકૃતિમાં ઓ એક્સ ધરી ઉપર ઉત્પાદનના એકમો અને ઓ વાય ધરી ઉપર વસ્તુઓની કિંમત દર્શાવવામાં આવી છે અને ઓ એક્સ ધરીને સમાંતર જે એ આર રેખા અને એમ આર રેખા છે એ આપણી કિંમત રેખા છે અને સરેરાશ અને સીમાંત આવક સરખી જોવા મળે. શા માટે? તો કે પૂર્ણ હરીફાઈમાં અનેક પેઢીઓ ઉત્પાદન કરતી હોવાથી જે કિંમત નક્કી થાય છે એ વિદ્યાર્થી મિત્રો ઉદ્યોગમાં કિંમત નક્કી થાય છે અને એ ઉદ્યોગ જે કિંમત નક્કી કરે એ બધી જ પેઢી સ્વીકારી અને ઉત્પાદન કરતી હોય છે. એટલે કે પેઢી એ કિંમત સ્વીકારનાર છે, એ કિંમત નક્કી કરતી નથી. એના કારણે વિદ્યાર્થી મિત્રો એ જે કિંમત રેખા છે એ આપણને ઓ એક્સ ધરીને સમાંતર જોવા મળે છે અને એટલા માટે બજાર સફળતા માટેની સૌથી મહત્વની જે ધારણા છે એ બજારમાં પૂર્ણ હરીફાઈ હોય ત્યારે જ વિદ્યાર્થી મિત્રો બજાર સફળ નીવડી શકે. બીજો જે છે મુદ્દો આપણે ભણવાનો છે એ વિદ્યાર્થી મિત્રો અવિભાજ્યતા અને ઘટતા ખર્ચની સ્થિતિમાં પણ બજાર સફળ બની શકતું નથી. શા માટે એ આપણે વિદ્યાર્થી મિત્રો પાછળ આકૃતિ સાથે જોવાનું છે. વિદ્યાર્થી મિત્રો બજાર નિષ્ફળતામાં સૌથી પહેલો જે મુદ્દો છે એ પૂર્ણ હરીફાઈ. પૂર્ણ હરીફાઈમાં આપણે વાત કરી કે જે એની કિંમત રેખા છે એ ઓ એક્સ ધરીને સમાંતર હોય છે. શા માટે સમાંતર હોય છે? તો કે એ ઉદ્યોગ પેઢી એ કિંમત માત્ર સ્વીકારે છે, એ કિંમત નક્કી કરી શકતી નથી. એક પેઢી હોય કે અનેક પેઢી હોય, જે પેઢી ઉદ્યોગ દ્વારા નક્કી કરવામાં આવે છે. દાખલા તરીકે દસ રૂપિયા કોઈ વસ્તુની કિંમત નક્કી થઈ તો એ દસ રૂપિયા જ બધી જ પેઢીને એ દસ રૂપિયા અનુસાર જ એ કિંમત લેવાની હોય છે. એના કારણે વિદ્યાર્થી મિત્રો આપણને સરેરાશ આવક રેખા અને સીમાંત આવક રેખા આપણને ઓ એક્સ ધરીને સમાંતર જોવા મળે છે. આ બજાર સફળતા માટેની પૂર્વ શરત છે. પણ જ્યારે અપૂર્ણ હરીફાઈ હોય વિદ્યાર્થી મિત્રો ત્યારે આપણને આ રીતની આકૃતિ જોવા મળે. દાખલા તરીકે ઈજારો હોય, અલ્પહસ્તક ઈજારો હોય કે કંઈ પણ અપૂર્ણ બજારનું કોઈ પણ બીજું મોડલ હોય તો એમાં વિદ્યાર્થી મિત્રો આપણને જે સીમાંત આવકની રેખા અને સરેરાશ આવકની રેખા આપણને આ રીતે જોવા મળતી હોય છે. હવે બજાર શા માટે નિષ્ફળ નીવડે છે? પૂર્ણ હરીફાઈ ન હોય અને અપૂર્ણ હરીફાઈ હોય તો વિદ્યાર્થી મિત્રો જે સીમાંત અને સરેરાશ રેખા છે એ ડાબી બાજુથી જમણી બાજુ આપણને નીચી ઢળતી જોવા મળે છે. કારણ કે પેઢી આમાં કિંમત પોતે નક્કી કરે છે અને એ કિંમત નક્કી કરે છે, જો એને કિંમત જે નક્કી થાય એનાથી પણ જો વધારે એને વેચાણ કરવું હોય તો વિદ્યાર્થી મિત્રો એને કિંમત ઘટાડવી પડે છે. એ કિંમત ઘટાડવાના કારણે આપણને આ સીમાંત આવક રેખા અને સરેરાશ આવકની રેખા આપણને ડાબી બાજુએથી જમણી બાજુએ ઢળતી આપણને જોવા મળે છે. અને જ્યારે સીમાંત ખર્ચની રેખા એ વિદ્યાર્થી મિત્રો શરૂઆતમાં ઘટે છે, ત્યારબાદ ન્યૂનતમ બને છે અને ત્યારબાદ એ વધતું જોવા મળે છે. આ જે સીમાંત ખર્ચની રેખા છે એ વિદ્યાર્થી મિત્રો મોસ્ટ ઓફ બધી જ બધી જ હરીફાઈની બાબતમાં સીમાંત ખર્ચની રેખા છે એ આપણને આ રીતે જોવા મળતી હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો બજાર શા માટે નિષ્ફળ નીવડે? તો કે અપૂર્ણ હરીફાઈ હોવાના કારણે વસ્તુઓની કિંમત જે નક્કી થાય છે એ કિંમત કરતાં થોડીક વધારે હોય છે. જ્યારે ઓ એમ જેટલું ઉત્પાદન કરે છે ત્યારે વસ્તુઓની કિંમત વિદ્યાર્થી મિત્રો ઓ પી જેટલી નક્કી થાય છે. અને ખરેખર વાસ્તવિક જો પૂર્ણ હરીફાઈ હોય વિદ્યાર્થી મિત્રો તો વસ્તુઓનું ઉત્પાદન થવું જોતું ઓ એમ વન જેટલું, પણ વાસ્તવિક દ્રષ્ટિએ ઉત્પાદન થાય છે ઓ એમ જેટલું અને વસ્તુઓની કિંમત ઓપી જેટલી નક્કી થાય છે એનાથી થોડીક ઘટી અને વસ્તુઓની કિંમત વિદ્યાર્થી મિત્રો નક્કી થવી જોઈએ. તો આ એમથી એમ વન જેટલો જે ગાળો છે એ વિદ્યાર્થી મિત્રો આપણે સાધનોનો દુર્વ્યય તરીકે ઓળખવામાં આવે છે અને આ સાધનોનો બગાડ જે થાય છે એ બગાડના કારણે બજાર નિષ્ફળ નીવડશે. જ્યારે બજારમાં પૂર્ણ હરીફાઈ ન હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો આ જે સાધનોના બગાડના કારણે અપૂર્ણ હરીફાઈમાં બજાર છે એ આપણને નિષ્ફળ જતું જોવા મળે છે. આ એક એનો પહેલો પ્રકાર હતો. બીજો પ્રકાર જે છે એ બાહ્ય અસરો. આપણે પહેલા વાત કરી કે જ્યારે ઉત્પાદન અને ઉપભોગ કરતા સિવાય અન્ય કોઈ ત્રીજા પક્ષને એની અસર થતી હોય તો એને આપણે બાહ્ય અસર તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો આ બાહ્ય અસર બે પ્રકારની હોય છે, સકારાત્મક બાહ્ય અસર હોય છે અને નકારાત્મક બાહ્ય અસર. સકારાત્મક બાહ્ય અસર એટલે કે જે વસ્તુઓનું ઉત્પાદન કરવામાં આવે છે એ વસ્તુઓના ઉત્પાદનથી સમગ્ર સમાજને જે લાભ થાય છે એ વિદ્યાર્થી મિત્રો વધારે થતો હોય તો એને આપણે સકારાત્મક બાહ્ય અસર તરીકે ઓળખવામાં આવે છે. અને જો એ જે ઉત્પાદન થાય છે એ ઉત્પાદનથી સમાજને ગેરલાભ થતો હોય તો એને આપણે નકારાત્મક બાહ્ય અસર તરીકે ઓળખવામાં આવે છે. આ વિદ્યાર્થી મિત્રો એક દાખલા તરીકે શિક્ષણ, જેમ જેમ શિક્ષણનું પ્રમાણ વધે તો એ સમગ્ર સમાજને એનો લાભ થતો હોય છે અને એની સામે કોઈ પણ વસ્તુઓનું ઉત્પાદન થાય અને એ પેઢી દ્વારા અનેક જાતના પ્રદૂષણો ફેલાય છે અને એ પ્રદૂષણોના કારણે જે સમાજને નુકસાન ભોગવવું પડે છે એના કારણે વિદ્યાર્થી મિત્રો આપણે જે બાહ્ય અસરો સર્જાય છે એને આપણે નકારાત્મક બાહ્ય અસર તરીકે ઓળખવામાં આવે છે. તો આ બાહ્ય અસરના બે પ્રકાર છે, સકારાત્મક બાહ્ય અસર અને નકારાત્મક બાહ્ય અસર. આ બંને સ્થિતિમાં વિદ્યાર્થી મિત્રો બજાર નિષ્ફળ નીવડે છે. શા માટે બજાર નિષ્ફળ નીવડે છે? તો કે જ્યાં સકારાત્મક બાહ્ય અસરો હોય ત્યાં વિદ્યાર્થી મિત્રો જેટલા પ્રમાણમાં ઉત્પાદન થવું જોઈએ એના કરતાં ઓછું ઉત્પાદન થાય છે, અને નકારાત્મક બાહ્ય અસરમાં જે પ્રમાણમાં ઉત્પાદન થવું જોઈએ એના કરતાં વધારે પ્રમાણમાં ઉત્પાદન થાય છે. આ બંને કિસ્સામાં બજાર નિષ્ફળ નીવડતું આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ત્રીજું જે છે એ જાહેર વસ્તુઓ. જાહેર વસ્તુઓ એટલે કે કોઈ પણ વ્યક્તિ કિંમત ચૂકવે કે ના ચૂકવે એ બધા જ એનો ઉપયોગ કરતા હોય એને સામાન્ય રીતે આપણે જાહેર વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. અને ખાનગી વસ્તુ એટલે ખાનગી વસ્તુ એટલે એવી વસ્તુ કે જે કિંમત ચૂકવે એ જ એ વસ્તુઓને વાપરી શકે છે. તો બજાર એ ત્યારે જ સફળ નીવડે માત્ર ને માત્ર ખાનગી વસ્તુ, કારણ કે એ જે વ્યક્તિ કિંમત આપે એ જ વસ્તુ એનો ઉપયોગ ઉપભોગ કરતી હોય છે. તો ખાનગી વસ્તુઓના સંદર્ભમાં જ બજાર સફળ બને છે, જાહેર વસ્તુઓના સંદર્ભમાં બજાર સફળ બનતું નથી. કારણ કે બજાર છે એ વંચિતતાના સિદ્ધાંત અનુસાર કામગીરી કરે છે અને સામાજિક સેવાઓમાં આવતું જે મૂડીરોકાણ છે એ વિદ્યાર્થી મિત્રો પૂરતા પ્રમાણમાં થતું નથી. અને જે સામાજિક મૂડીરોકાણ છે એનું પણ એટલું બધું મોટું પ્રમાણ હોય છે કે કોઈ પણ ખાનગી ઉત્પાદક એ એટલા પ્રમાણમાં મૂડીરોકાણ છે એ કરી શકતો નથી. અને ત્રીજું જે છે એ ભવિષ્યના લાભો. જ્યારે કોઈ પણ ખાનગી ઉત્પાદક છે એ માત્ર ને માત્ર વર્તમાન લાભોને ધ્યાનમાં રાખી અને ઉત્પાદન કરતો હોય છે, ભવિષ્યના ઉત્પાદન ભવિષ્યના લાભો સાથે એને કોઈ પણ જાતનું લેવા દેવા હોતું નથી. એટલા માટે થઈ અને જાહેર વસ્તુઓ છે એ જાહેર વસ્તુઓના સંદર્ભમાં બજાર છે એ આપણને નિષ્ફળ જતું જોવા મળશે. અને બીજું, અવિભાજ્યતા અને ઘટતા ખર્ચની સ્થિતિમાં બજાર વિદ્યાર્થી મિત્રો નિષ્ફળ નીવડે છે. દાખલા તરીકે કોઈ પણ પુલનું નિર્માણ કરવામાં આવ્યું તો હંમેશા વસ્તુઓની કિંમત છે એ વસ્તુઓની કિંમત એના સીમાંત ખર્ચ બરાબર હોવી જોઈએ. દાખલા સીમાંત ખર્ચ એટલે કે ઉત્પાદનના એક એકમમાં વધારો કે ઘટાડો કરવાથી જે ફેરફાર થાય એને આપણે સીમાંત ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. તો દાખલા તરીકે પુલ બનાવવામાં આવ્યો. હવે વિદ્યાર્થી મિત્રો પુલ બની ગયા પછી એ પુલ ઉપર એક વ્યક્તિ ચાલે કે સો વ્યક્તિ ચાલે પણ એનું કિંમતમાં કોઈ પણ ફેરફાર થવાનો નથી. તો જ્યાં સીમાંત ખર્ચની સ્થિતિ ઘટતી હોય એ એવી જગ્યાએ અથવા એવા કિસ્સામાં વિદ્યાર્થી મિત્રો બજાર નિષ્ફળ આપણને જતું જોવા મળે છે. આ પાંચ સ્થિતિમાં વિદ્યાર્થી મિત્રો બજાર છે એ આપણને નિષ્ફળ નીવડે છે. અને જ્યારે બજાર નિષ્ફળ નીવડતું હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો સરકારની ભૂમિકા મહત્વની બને છે. આમાં વિદ્યાર્થી મિત્રો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે Jivraj dot Zapadiya at the rate B O U dot edu dot in ઉપર પ્રશ્ન પૂછી શકો છો, એનો તમને જવાબ આપવામાં આવશે. આગળના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો બીજા મુદ્દા સાથે આપણે હાજર થશું. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.
स्वाध्यायः परमं तपः।